આગળ જોઈએ, Junagadhથી સમાચાર છે કે જ્યાં નશાકારક સીરપની 176 બોટલ સાથે યુવક ઝડપાયો છે. આસિફ હીંગારા નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. સિરપનો જથ્થો આપવા નીકળ્યો અને પોલીસે તેને દબોચી લીધો. વસીમ પલેજા નામના શખ્સને સિરપનો જથ્થો આપવા તે નીકળ્યો હતો. આસિફ હીંગારા 31,680 રૂપિયાની 176 બોટલ લઈને નીકળ્યો હતો. આ બોટલો જપ્ત કરવામાં આવી છે. ડોક્ટરનું પ્રિસ્ક્રિપ્શન, બિલ કે અન્ય કોઈ પુરાવા તેની પાસેથી નથી મળ્યા, જેને લઈને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વધુ માહિતી મેળવીશું, સાગર જોડાયા છે ફોન લાઈન ઉપર સંવાદદાતા. સાગર, જે પ્રકારની આ વિગતો છે, જે આરોપી છે કે જે આટલી બધી દવાની બોટલો લઈને જઈ રહ્યો હતો, કોને તે આપવાનો હતો અને કેટલા સમયથી તે આ પ્રકારનું કૃત્ય કરી રહ્યો હતો?
બિલકુલથી જો વાત કરવામાં આવે તો જે રીતે એક કફ સિરપ છે, હાલ જે શિયાળાનો માહોલ છે એટલે સ્વાભાવિક રીતે એક શરદીનો થતી હોય અને શરદી મટાડવા માટે થઈ અને કફ સિરપનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. પરંતુ કફ સિરપ જે આવે છે બજારમાં એનો ક્યાંક ને ક્યાંક એક નશાકારક પદાર્થ તરીકે પણ એમનું સેવન કરવામાં આવે છે અને તે જ રીતે એકી સાથે કોઈ પણ જાતના ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન કે અન્ય કોઈ બિલ કે આધાર પુરાવા વગર 176 જેટલી બોટલ સાથે આસિફ હિંગોરા નામનો યુવક છે, એક 19 વર્ષનો યુવક કે જે આ એક કફ સિરપનો જથ્થો લઈ અને વસીમ પલેજા નામના શખ્સને આપવા જતો હતો અને ત્યારે જ બાતમીના આધારે એ ડિવિઝન પોલીસે છે તે આ યુવકને ઝડપી લીધો હતો અને તેની પાસેથી જે આ 31,680 રૂપિયાની કિંમતની જે 176 બોટલો છે, જે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ અને એફએસએલ ને સાથે રાખીને પોલીસે આ એક કાર્યવાહી છે એ હાથ ધરી હતી અને એનડીપીએસ હેઠળ ગુનો નોંધીને પોલીસે આ દિશામાં વધુ તપાસ હાથ ધરી છે કે આ જે કફ સિરપનો જથ્થો છે તેનો ખરેખર દવા તરીકે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે કે પછી તેને નશાકારક પદાર્થ તરીકે તેના સેવન કરવામાં ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જી.
બિલકુલ સાગર, આભાર વિગતો બદલ.